સમાચાર પાટણથી. પાટણમાં પોસ્ટર વિવાદમાં ચીફ ઓફિસરના ધારાસભ્ય પર પ્રહાર. ચીફ ઓફિસરે ધારાસભ્ય કિરીટ પટેલને ગણાવ્યા છે ચોકીદાર. બસો રૂપિયાના હોર્ડિંગ માટે ચોકી કરવી પડી ચીફ ઓફિસર. પાલિકાના વિસ્તારમાં ગુંડાગર્દી નહીં ચાલે તેવું પણ ચીફ ઓફિસરે કહ્યું છે. બર્થડેના પોસ્ટર હટાવવા મુદ્દે ગઈકાલે રાત્રે થયું હતું આ ઘર્ષણ. ચીફ ઓફિસર અને ધારાસભ્ય આવ્યા હતા આમને સામને. પોસ્ટર લગાવવા મંજૂરી ન લેવાઈ હોવાનો પણ આરોપ છે. ગઈકાલે મંજૂરી વગર લગાવેલા બેનરો ઉતારવા નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલ ઠાકર મેદાને ઉતર્યા હતા, જેને લઈ ધારાસભ્ય કિરીટ પટેલ અને ચીફ ઓફિસર વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી.
પોસ્ટર પ્રકરણે જો કોઈ ગુંડાગર્દી કરવાવાળા લોકો એવું માનતા હોય કે તેમની જીત છે, તો એ એમનો વહેમ છે, કારણ કે બસો રૂપિયાના પોસ્ટર માટે થઈ અને જન્મદિવસની ઉજવણી બાજુમાં મૂકી અને ચોકીદાર તરીકે ઊભું રહેવું પડે, બરાબર, એ જ નગરપાલિકા તંત્રની જીત છે. આનાથી વિશેષ અમારે કંઈ કહેવું નથી. પણ નગરપાલિકા વિસ્તારની અંદર આ પ્રકારની ગુંડાગર્દીને બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે.